આ મણકાનો મુખ્ય વિષય પૈસો અને આધ્યાત્મિકતા વચ્ચેનો સંબંધ છે. મણકો સમજાવે છે કે પૈસો ભૌતિક દુનિયામાં જરૂરી છે, પણ તે આધ્યાત્મિક માર્ગમાં અને સાચી શાંતિ મેળવવામાં કોઈ કામનો નથી. પૈસો ના એને ખરીદી શકે, પૈસાવાળાનું કામ નથી. પૈસો પરમેશ્વર બને જેને, એવાને માટે ભગવાન નથી. અર્થાત, પૈસાથી ભગવાનને ખરીદી શકાતા નથી. જે લોકો માત્ર પૈસાના બળ પર જીવન જીવે છે, તેમને ભગવાન સાથે સાચો સંબંધ બાંધવામાં મુશ્કેલી પડે છે. જે વ્યક્તિ માટે પૈસો જ સર્વસ્વ બની ગયો છે, તેને માટે ભગવાનનું કોઈ સ્થાન રહેતું નથી. ભૌતિક મૂડી વધારતા બને બેકાર અને એ ભાન નથી, આધ્યાત્મિક મૂડીવણ ઓરી શકો, આ સંસારનું હાટ નથી. અર્થાત, માત્ર ભૌતિક સંપત્તિ, પૈસા વધારવાની દોડમાં વ્યક્તિ બેકાર અને નિરર્થક બની જાય છે અને તેને આ વાતનું ભાન પણ રહેતું નથી. આ સંસાર કોઈ બજાર નથી કે જ્યાં તમે આધ્યાત્મિકતા જેવી વસ્તુ પૈસા આપીને ખરીદી શકો. પૈસો વધે શ્રદ્ધા ઓછી થાતી, છતાં એ આધાર નથી. સંસાર વ્યવહારમાં પૈસો ચાલે, પણ હરિની હાટડી એ માલ નથી. અર્થાત, જેમ જેમ વ્યક્તિ પાસે પૈસા વધતા જાય છે, તેમ તેની શ્રદ્ધા ઓછી થતી જાય છે. પૈસા ભલે સંસારિક વ્યવહારોમાં કામ આવે, પરંતુ ભગવાનની દુનિયામાં, એટલે કે આધ્યાત્મિક માર્ગમાં, તે કોઈ કામના નથી. ભગવાનની ભક્તિ કે કૃપા પૈસાથી ખરીદી શકાતી નથી. પોતા પર નજર રાખવા પ્રેરે, પૈસો આનંદધામ નથી, અભાવ પૈસાનો પ્રભુ દેખાડે, જ્યાં ખોટો પ્રભાવ નથી. અર્થાત, પૈસો વ્યક્તિને બીજા પર આધાર રાખવાને બદલે પોતાની શક્તિ પર વિશ્વાસ રાખવા માટે પ્રેરિત કરે છે, પણ તે સાચા આનંદનું સ્થળ નથી. ઘણીવાર પૈસાનો અભાવ આપણને ભગવાન સાથે જોડવામાં મદદ કરે છે, કારણ કે જ્યારે આપણી પાસે પૈસાનો ખોટો પ્રભાવ નથી હોતો, ત્યારે જ આપણે સાચા દિલથી ભગવાનને યાદ કરીએ છીએ. ધના પૈસો છે જરૂરી, જગ વ્યવહારમાં એની ના નથી. ભગવાન ખરીદવા ભક્તિની શક્તિ, પૈસાનું ત્યાં કામ નથી. અર્થાત, ધનો સ્વીકારે છે કે દુનિયાના વ્યવહાર ચલાવવા માટે પૈસો જરૂરી છે. તેની ઉપયોગિતાનો ધનો ઇનકાર કરતા નથી, પરંતુ ધનો સ્પષ્ટ કરે છે કે જો તમારે ભગવાનને મેળવવા હોય તો પૈસા નહીં, પરંતુ ભક્તિની શક્તિ જ કામ આવે છે. મણકાનો સારાંશ. આ મણકો આપણને શીખવે છે કે ભૌતિક સંપત્તિ અને સુખ સગવડ જીવનનો એક ભાગ છે, પરંતુ તે ક્યારેય પૂર્ણતા કે સાચી શાંતિ આપી શકતા નથી. સાચી શાંતિ, આનંદ અને ભગવાનનો અનુભવ માત્ર ભક્તિ અને આધ્યાત્મિકતા દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. પૈસો ભૌતિક જગતનો દેવ હોઈ શકે, પણ તે પરમેશ્વર નથી. લેખક ધનજીભાઈ છગનલાલ પરમાર, મોરબી. સંપર્ક કરો 919825826034. તમારા વિચારો નીચે કમેન્ટમાં શેર કરો. કયા મણકાએ તમને સૌથી વધુ પ્રભાવિત કર્યા?